ગઈ. મિત્રો, દેવ ઋષિ નારદજી તે બંનેની વાતો સાંભળી રહ્યા હતા ત્યારે સ્ત્રીએ કહ્યું, ચાલો પ્રિયતમ, આપણે બંને ઝડપથી ઝૂંપડીમાં જઈએ અને જીવનનો ખરો આનંદ માણીએ. હું મારી કામવાસનાને હવે રોકી શકતી નથી. એમ કહીને તે બંને ઝૂંપડાની અંદર ગયા. જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં ફરી એકવાર તમારું હૃદયપૂર્વક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં તમને એવી કેટલીક ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે તમારે તમારા જીવનમાં ભૂલથી પણ ન કરવી જોઈએ. મિત્રો, જો તમે આ ભૂલો કરતા રહેશો તો તમારું જીવન બરબાદ થઈ શકે છે. માનવીના વિનાશનું સૌથી મોટું કારણ માત્ર આ ત્રણ ભૂલો છે. કેટલાક લોકો મહત્વની બાબતોને હળવાશથી લે છે, જેના કારણે તેમને અંતે પસ્તાવો કરવો પડે છે અને તેમનું જીવન બરબાદ થઈ જાય છે. અને અમે એ જાણવા જઈ રહ્યા છીએ કે જે સ્ત્રી તેના પતિને સંભોગ કરવાની મંજૂરી ન આપે તો તેનું કારણ શું છે? ત્યારે પતિએ અન્ય સ્ત્રી પાસે જવું જોઈએ કે સુકરવું જોઈએ? એવી કેટલીક અન્ય બાબતો છે જે તમારા જીવનમાં પરિવર્તન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, આજનો વિડિયો ખૂબ જ માહિતીપ્રદ અને વિશેષ બનવાનો છે, તો તરત જ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે જય શ્રી કૃષ્ણ રાધે રાધે લખો, જેથી ભગવાન શ્રી કૃષ્ણના આશીર્વાદ હંમેશા તમારા બધા પર બન્યા રહે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવતી રહે. મિત્રો, એક સમયની વાત છે જ્યારે ભગવાન બ્રહ્મદેવના પુત્ર દેવ ઋષિ નારદજી નારાયણ નારાયણનો જપ કરતા કરતા રાત્રિના સમયે આકાશ માર્ગેથી ભ્રમણ કરી રહ્યા હતા, ત્યારે તેમણે જોયું કે એક ખૂબ જ પરેશાન માણસ ખૂબ ઝડપથી જંગલ તરફ જઈ રહ્યો હતો. નારદ તે માણસને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને મનમાં વિચારવા લાગ્યા કે રાત્રે આ સમયે બધા પોતપોતાના ઘરે સૂઈ રહ્યા છે, પણ આ માણસ જંગલ તરફ શું કરવા જઈ રહ્યો છે? તે કયા હેતુથી આટલી ઝડપથી જઈ રહ્યો છે? આટલું વિચારીને નારદ તે માણસનો પીછો કરવા લાગ્યા. તે માણસ આગળ જઈ રહ્યો હતો અને નારદ આકાશ માર્ગેથી તે માણસનો પીછો કરવા લાગ્યા. થોડી વાર પછી યુવક એક ઝૂંપડી પાસે પહોંચે છે. ત્યાં ઝૂંપડીની બહાર એક ખૂબ જ સુંદર સ્ત્રી ઊભી હતી. યુવકને આવતો જોઈને મહિલાએ કહ્યું, આવો પ્રિયતમ, હું ઘણા સમયથી તમારી રાહ જોઈ રહી છું. તમે ઘણા મોડા આવ્યા છો. ત્યારે યુવક કહે છે, હે પ્રિય, આજે મારી પત્ની ઘણી મોડે સુધી ઊંઘી એટલે મને આવવામાં થોડું મોડું થયું. પછી પેલી સ્ત્રી કહેવા લાગી, મને પણ આજે મારા પતિને સુવડાવવામાં થોડું મોડું થયું, પણ છતાં હું તમારી પહેલા આવી ગઈ. મિત્રો, દેવ ઋષિ નારદજી તે બંનેની વાતો સાંભળી રહ્યા હતા ત્યારે સ્ત્રીએ કહ્યું, ચાલો પ્રિયતમ, આપણે બંને ઝડપથી ઝૂંપડીમાં જઈએ અને જીવનનો ખરો આનંદ માણીએ. હું મારી કામવાસનાને હવે રોકી શકતી નથી. એમ કહીને તે બંને ઝૂંપડાની અંદર ગયા. આ દ્રશ્ય જોઈને દેવઋષિ નારદ આશ્ચર્યચકિત થઈ ગયા અને મનમાં વિચારવા લાગ્યા, આ બંને સ્ત્રી પુરુષ પરિણિત છે, તેમ છતાં તેઓ પોતાના જીવન સાથી સાથે છેતરપિંડી કરી રહ્યા છે. તેઓ જરા પણ શરમ અનુભવતા નથી અને તેમને કોઈ વાતનો ડર પણ નથી લાગતો. પોતાની પત્ની અને પતિ સાથે દગો કરવો એ બહુ મોટું પાપ છે, તેમ છતાં લોકો આવું કેમ કરે છે? તેનું શું કારણ છે? આ દ્રશ્ય જોઈને દેવ ઋષિ નારદના મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. પછી આ પ્રશ્નનો જવાબ જાણવા માટે દેવર્ષિ નારદ નનારાયણના મંત્રોચ્ચાર કરતા આકાશ માર્ગેથી દ્વારકા નગરી તરફ જવા લાગ્યા. પછી દેવ ઋષિ નારદ દ્વારકા નગરીમાં પહોંચે છે. ત્યાં ભગવાન શ્રીકૃષ્ણ પર બેઠા હતા. ત્યારે દેવ ઋષિ નારદને આવતા જોઈ ભગવાન શ્રી કૃષ્ણ કહેવા લાગ્યા, આવો નારદ, ધોળકા નગરીમાં તમારું સ્વાગત છે. નારદે ભગવાન શ્રીકૃષ્ણને પ્રણામ કર્યા. પછી શ્રી કૃષ્ણ નારદને કહે છે, હે દેવ ઋષિ નારદજી, આજે અડધી રાત્રે અચાનક દ્વારકા આવવાનું શું કારણ છે? ત્યારે નારદજી કહે છે, હે પ્રભુ, આજે હું પૃથ્વીની મુલાકાત લેવા આકાશ માર્ગેથી ભ્રમણ કરી રહ્યો હતો અને પછી મેં એક વિચિત્ર ઘટના જોઈ. તે ઘટના જોઈને મારા મનમાં એક ભયંકર પ્રશ્ન ઊભો થયો. આ જ પ્રશ્ન જાણવા માટે તમારી પાસે આવ્યો છું. પ્રભુ, કૃપા કરીને મારા આ પ્રશ્નનો જવાબ આપીને મારી શંકાનું નિરાકરણ કરો. શ્રી કૃષ્ણ કહે છે, હે દેવર્ષિ નારદ, સંકોચ કર્યા વિના તમારા બધા જ પ્રશ્નો પૂછો, હું ચોક્કસ તમારા પ્રશ્નોના જવાબ આપીશ. શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને નારદ કહે છે કે હે પ્રભુ, હું તમારી પાસેથી જાણવા માંગુ છું કે શા માટે કેટલીક સ્ત્રીઓ તેમના પતિને સંભોગ કરવા દેતી નથી અને તેમના પતિ અન્ય સ્ત્રીઓ પાસે કામવાસનાના હેતુથી કેમ જાય છે? અને હે પ્રભુ, માણસ પોતાના જીવનમાં એવી કઈ ત્રણ ભૂલો કરે છે જેના કારણે તેને જીવનભર પસ્તાવો કરવો પડે છે, અને એવી કઈ ભૂલ છે જે માણસ નથી કરતો તો તેનું જીવન હંમેશા સુખી રહે છે? માણસે જીવનમાં એવા કયા ત્રણ કામ ક્યારે ન કરવા જોઈએ? શ્રી કૃષ્ણ નારદના મુખેથી આવી વાતો સાંભળીને કહે છે, હે દેવ દેવ ઋષિ નારદ, આજે તમે ખૂબ જ સારો પ્રશ્ન પૂછ્યો છે.
જે તમામ મનુષ્યોના કલ્યાણ માટે ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન છે. દરેક માનવીએ આ પ્રશ્ન એક વાર જરૂર જાણવો જ જોઈએ, કારણ કે કેટલાક લોકો તેમની યુવાનીમાં કેટલીક ભૂલોને કારણે પોતાનો જીવ ગુમાવે છે. જે લોકો પોતાનું જીવન ખુશહાલ બનાવવા માંગે છે તેમના માટે આ બાબતો જાણવી ખૂબ જ જરૂરી છે. હે બ્રહ્મપુત્ર નારદ, હવે હું તમને એક ખૂબ જ મહત્વપૂર્ણ અને માહિતીપ્રદ કથા દ્વારા તમામ પ્રશ્નોના જવાબ આપવા જઈ રહ્યો છું. આ કથા તમને ખૂબ જ ગમશે, તેને ધ્યાનથી સાંભળો. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી આ સાંભળીને નારદ બોલ્યા, હે વાસુદેવ, કૃપા કરીને આ કથા કહેવાનું ઝડપથી શરૂ કરો. હું તમને વચન આપું છું કે હું આ વાર્તા શરૂઆતથી અંત સુધી ચોક્કસપણે સાંભળીશ અને હું આ વાર્તા વિશ્વમાં ફેલાવીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ કથાની શરૂઆત કરતા કહે છે, ઘણા સમય પહેલાની વાત છે. એક નગરમાં એક ખેડૂત રહેતો હતો. તે ખૂબ જ સામાન્ય જીવન જીવતો હતો અને તેને એક પુત્ર હતો. તેનું નામ રાઘવ હતું. તે ખેડૂત પાસે ઘણું ધન હતું, કારણ કે તે ખેતીના કાર્યોમાં ખૂબ જ મહેનત કરતો હતો. તેથી તેનો પાક સારો આવતો હતો અને તે બજારમાં અનાજ વેચતો હતો, જેના કારણે તેની પાસે ઘણા પૈસા હતા. જ્યારે તે થોડા પૈસા ઘરમાં રાખતા હતા અને કેટલાક પૈસાથી તેની જરૂરિયાતો પૂરી કરતો હતો. ખેડૂત તેના પુત્ર રાઘવને ખૂબ પ્રેમ કરતો હતો અને તેણીને સ્વતંત્રતા પણ આપી હતી. તેથી રાઘવ એકદમ બરબાદ થઈ ગયો હતો. રાઘવ ખોટી સંગતને કારણે જુગાર રમવા લાગ્યો. નાની ઉંમરે પોતાની કામ વાસના સંતોષવા માટે તે સુંદર વેશ્યાઓ પાસે જવા લાગ્યો. એક દિવસની વાત છે, ખેડૂતને ખબર પડી કે હવે મારો દીકરો વેશ્યાઓ પાસે જવા લાગ્યો છે, તેનો ખર્ચો ઘણો વધી ગયો છે, હવે કોઈક ઉપાય શોધવો પડશે. આમ વિચારીને તે ખેડૂતે તેના પુત્ર રાઘવના લગ્ન કરાવી દીધા. લગ્ન પછી રાઘવ ઘરમાં રહેવા લાગ્યો, કારણ કે તેની પત્ની ખૂબ જ સુંદર અને સુંદર હતી. આમ સમય વીતતો ગયો. થોડા દિવસો પછી રાઘવના માતા પિતા વૃદ્ધાવસ્થાને કારણે મૃત્યુ પામ્યા. આગળ કથા સંભળાવતા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવ ઋષિ નારદજી, અસલી વાર્તા અહીંથી શરૂ થાય છે. રાઘવની પત્ની ખૂબ જ સુંદર હતી, તેથી રાઘવની જાતીય કામવાસના શાંત થવા લાગી હતી. રાઘવને બે સંતાનો હતા, પણ રાઘવ હજી જુગાર રમવાની ટેવ ગુમાવ્યો ન હતો. તેથી રાઘવ તેની બધી સંપત્તિ જુગારમાં હારી ગયો અને હવે તેની પાસે ન તો પૈસા હતા કે ન કોઈ આવડત. તે નગરમાં જો કોઈ વ્યક્તિ રાજા પાસે નોકરી માંગવા જાય તો રાજા સૌથી પહેલા તેને પૂછતા હતા, કે તમારી પાસે શું આવડત છે. જો તમારામાં કોઈ સારી આવડત હશે તો તે તમને નોકરી આપશે અથવા તમને કોઈ કામ માટે રાખશે. જો તમારી પાસે કંઈ ન હોય તો તે તમને એક નકામું વ્યક્તિ સમજીને કોઈ કામ આપશે નહીં. હે દેવ ઋષિ નારદ, મનુષ્યની કળા જ તેની સાચી ઓળખ હોય છે અને રાઘવ પાસે કોઈ આવડત ન હતી, તેથી તે તેના જીવનના એક એવા તબક્કે પહોંચી ગયો હતો જ્યાં વ્યક્તિ માટે માત્ર અફસોસ જ રહે છે. રાઘવના બે પુત્ર હતા. તેમના લગ્ન કરવા માટે પૈસાની જરૂર હતી અને રાઘવ પાસે એક પૈસો પણ નહોતો. રાઘવ માટે ઘર ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું હતું. હવે રાઘવ દરેક નાની નાની વાત પર નિર્ભર લાગવા લાગ્યો. રાઘવે તેના શરીરની શક્તિઓને બાળપણમાં કામ વાસનાથી સંપૂર્ણપણે નષ્ટ કરી દીધી હતી. એક દિવસ રાઘવ કામ વાસનાથી તેની પત્ની પાસે ગયો, ત્યારે તેની પત્નીએ તેને સંભોગ કરવાની ના પાડી અને કહ્યું, આ દુનિયામાં વ્યક્તિનું સૌથી મોટું સુખ માત્ર વાસના જ નથી, પણ જરૂરિયાતમંદ લોકોની મદદ પણ છે. જેઓ વાસનાથી આંધળા છે તેઓ વિનાશી છે. હવે હું તમને ત્રણ ભૂલો કહેવા જઈ રહ્યો છું. પ્રથમ, ખૂબ ધ્યાનથી સાંભળો. જેઓ તેમની યુવાનીના શરૂઆતના દિવસોમાં સારું શિક્ષણ અને કૌશલ્ય નથી શીખતા, પછી તેમના જીવન અને કારકિર્દીમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તમારી આ ભૂલ તમને જીવનભર પરેશાન કરી શકે છે. બીજું, કાર્યો મુલતવી રાખવાની આદત. જો તમે તમારી યુવાનીમાં આદત કેળવશો, જો તમે દિવસ દરમિયાન કોઈ પણ કામ કરવા માટે અનિચ્છા અનુભવો છો અને તે સમયનો યોગ્ય રીતે ઉપયોગ કરતા નથી, તો તેના કારણે તમને ભવિષ્યમાં તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. નંબર ત્રણ, યુવાનીમાં ખોટી સંગતમાં રહેવું. તમારી યુવાની દરમિયાન ખરાબ સંગતમાં પડવું અને ખરાબ ટેવોનું વ્યસની થવું તમને ભવિષ્યમાં પ્રગતિ કરતા અટકાવશે અને તમને વિનાશ તરફ લઈ જશે. સૌથી મહત્વની બાબત એ છે કે તમારા સ્વાસ્થ્યની કાળજી ન લેવી. જો તમે તમારી યુવાની દરમિયાન તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખતા નથી, તો તમને સમય જતા અનેક પ્રકારની બીમારીઓ થઈ શકે છે. તેથી તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. તમે તમારા જીવનની શરૂઆત ખોટી રીતે કરી હતી. તમે નાની ઉંમરે કામવાસનાના પ્રભાવ હેઠળ તમારા શરીરની શક્તિનો નાશ કર્યો છે.
તેથી જ આજે આપણે આવી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છીએ. હવે હું તમારી સાથે સંભોગ કરવા માંગતી નથી. હવે આપણી ઉંમર અડધાથી ઉપર થઈ ગઈ છે. હું ભગવાનની સેવા કરવા માંગુ છું. ભગવાન ચોક્કસપણે અમારી મદદ કરશે. હવે સમય છે કે આત્માને ભગવાન સાથે જોડવાનો. બાલ અવસ્થા એટલે કે જવાની સુધી લોકોનું જીવન બ્રહ્મચારી હોય છે. બ્રહ્મચર્ય પછી લોકો વિવાહિત જીવનમાં જાય છે. લગ્ન જીવનમાં આવ્યા પછી તેઓ પુત્રની ઈચ્છા રાખે છે. પુત્ર થયા પછી પુત્રવધૂની ઈચ્છા રાખે છે. પછી તેઓ વૃદ્ધ થાય છે અને પછી તે બ્રહ્મચારી જીવનમાં પાછા જાય છે. તેથી હવે બ્રહ્મચર્યમાં જવું વધુ સારું છે. જેવી રીતે યુવા અવસ્થા બરબાદ કરી નાખી છે, એવી જ રીતે વૃદ્ધાવસ્થા બરબાદ ન કરવું જોઈએ. જે રીતે તેણે યુવાનીનો નાશ કર્યો છે, વ્યક્તિએ જ્ઞાન, પૂજા, સત્સંગ, ભજન કરવું જોઈએ અને હું મારી જાતને બરબાદ થવા દેવા માંગતી નથી. હવે તમે સમજી ગયા હશો કે હું તમારી સાથે સંભોગ કરવાની કેમ ના પાડું છું. હવે મારું એક જ ધ્યેય છે, બાળકોના લગ્ન કરાવવા. હવે તમારે કામ વાસના ભૂલીને સખત મહેનત પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. એક દિવસ ભગવાન ચોક્કસપણે આપણું સાંભળશે. આગળ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેઓ મારાથી સાચા હૃદયથી જોડાયેલા હોય તો તેઓ ક્યારે કોઈ સમસ્યાનો સામનો કરી શકતા નથી. ત્યારે એક વૃદ્ધ મહિલાએ તેના તમામ પૈસા અને મિલકત રાઘવનની પત્નીને આપી દીધી અને તેના ઘરમાં રહેવા લાગી અને કહ્યું, મારે કોઈ સંતાન નથી. હવે તું આ બધું સંભાળ. મને બે સમય માટે રોટલી મળે તેટલું જ મારા માટે પૂરતું છે. પછી રાઘવે તેના બંને પુત્રોને પરણાવી દીધા અને આખો પરિવાર સુખેથી રહેવા લાગ્યો. મિત્રો, આ રીતે બ્રહ્માના પુત્ર નારદને ભગવાન શ્રીકૃષ્ણએ કથા સંભળાવી. તમને આ કથા કેવી લાગી કમેન્ટ બોક્સમાં ચોક્કસ લખો. આવા જ વધુ ધાર્મિક વિડિયો જોવા ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો, જેથી આવનારા પ્રથમ વિડિયોની સૂચના તમારા સુધી પહોંચી શકે. વિડિયોમાં અત્યાર સુધી જોડાવા બદલ તમારો ખૂબ આભાર.